પાંડેસરામાં દારૂના અડ્ડા પર બાઇટ માટે થયેલા ઝઘડામાં ગળું દબાવી વસીમ શેખની કરાયેલી હત્યા મામલે પોલીસ અને સિવિલ તંત્ર દ્વારા ગોળ ગોળ વાતો કરાતી હોવાના આક્ષેપ સાથે પરિવારજને વિરોધ કરી લાશ સ્વીકારવાનો આજ ઇનકાર કર્યો છે. લિંબાયત વિસ્તારમાં રહેતા અને ઘોડાગાડીના વ્યવસાય સાથે સંકળાયેલા વસીમ શેખ પાંડેસરામાં દારૂના અડ્ડા પર ગયો હતો, જ્યાં બે ઈસમોએ તેની પાસે બાઇટ માંગતા એકવાર આપી હતી અને બીજી વાર માંગતા ન આપતા, જેથી ઉશ્કેરાયેલા બે ઈસમોએ તેનું ગળું દબાવતા તે ઢળી પડ્યો હતો, જેને લઈને તેના મિત્રો તેને ઘરે લઈ ગયા હતા અને ત્યાંથી સારવાર માટે નવી સિવિલ લાવતા તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો, જેથી પરિવારજનોએ હત્યાનો આક્ષેપ કર્યો છે. જોકે પોલીસે હત્યા થઈ ન હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસ અને નવી સિવિલ હોસ્પિટલના તંત્રની ગોળ ગોળ વાતોને પરિવારે આક્ષેપ કર્યા હતા અને સિવિલ હોસ્પિટલમાંથી લાશ સ્વીકારવાનો ઇનકાર કરી દેતા પોલીસ પણ દોડતી થવા પામી છે. સાથે પોલીસે સાક્ષીદારને પણ ચોવીસ કલાકથી વધુ સમયથી પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખ્યો હોવાનો પરિવારે આક્ષેપ કર્યો છે. હાલ તો પાંડેસરામાં વસીમ શેખની દારૂના અડ્ડા પર ગળું દબાવી હત્યા કરાઈ હોવાના પરિવાર આક્ષેપ કરી હોવા છતાં પણ પોલીસ હત્યાનો ગુનો ન દેખાડવા માટે ગોળ ગોળ વાતો કરી રહી હોય તેવા આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે જોવું એ રહ્યું કે શ્રમજીવી પરિવારને ન્યાય મળશે કે કેમ. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.